નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બાબા મહાકાલની નગરીમાં એક સાથે પંદરસો ડમરૂ વગાડીને વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરાયો છે. અવંતિકા શહેર ભગવાન ભોલેનાથના પ્રિય સંગીત વાદ્ય ડમરૂના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ઉજ્જૈનમાં ડમરૂ રમીને પંદરસો ખેલાડીઓએ Federation of Indian Association New York દ્વારા રમવામાં આવેલ ચારસો અઠ્યાસી ડમરૂનો રેકોર્ડ તોડ્યો છે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવની પહેલ પર ઉજ્જૈને ડમરૂ વગાડવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના સંપાદક ઋષિનાથે ડમરૂ વગાડવાના વર્લ્ડ રેકોર્ડનું પ્રમાણપત્ર આપ્યું હતું. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ઉજ્જૈનમાં ડમરૂ વગાડવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવવા બદલ અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. તમને જણાવી દઈએ કે પચીસ ગ્રુપના પંદરસો ડમરૂ વાદકોએ ભસ્મ આરતીની ધૂન પર ડમરૂ વગાડીને ભગવાન મહાકાલની સ્તુતિ કરી હતી. પંદરસો કલાકારોએ એક સાથે મળીને Guinness book of world record બનાવ્યો હતો. આખું ઉજ્જૈન શહેર ડમરૂના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મહાકાલ મહાલોકની સામે શક્તિ પર એક અદ્ભુત અનોખા કાર્યક્રમમાં ભગવા વસ્ત્રોમાં ડમરૂ ખેલાડીઓની મનમોહક રજૂઆતે સૌને ભાવુક કર્યા હતા. મહાકાલના રુદ્રસાગર પાસેના શક્તિપથ ખાતે આયોજિત ડમરૂ વગાડના કાર્યક્રમમાં સાંસદ અનિલ ફિરોઝિયા, રાજ્યસભાના સાંસદ ઉમેશનાથ મહારાજ, ધારાસભ્ય અનિલ જૈન, ધારાસભ્ય સતીશ માલવિયા, મેયર મુકેશ ટટવાલ, રાજેશસિંહ કુશવાહા, નરેશ શર્મા, પૂજારી આશીષ શર્મા, પૂજારી પ્રદીપ ગુરુ, લોક અને ડિવિઝનલ કમિશનર સંજય ગુપ્તા, પોલીસ મહાનિરીક્ષક સંતોષકુમાર સિંહ, કલેક્ટર નીરજકુમાર સિંહ, પોલીસ અધિક્ષક પ્રદીપ શર્મા, મંદિરના સંચાલક મૃણાલ મીના સહિત અન્ય જનપ્રતિનિધિઓ, સંતો અને દર્શકો ઉપસ્થિત રહ્યા હતા. ડમરૂ વગાડવાનો આ વિશ્વ વિક્રમ ઉજ્જૈનમાં જ હાંસલ થયો ન હતો. તેના માટે રાજ્યભરના ડમરૂ ખેલાડીઓ છેલ્લા ત્રણ દિવસથી શક્તિપથ પર મહેનત કરી રહ્યા હતા. મહાકાલેશ્વર મંદિરના જનસંપર્ક પ્રભારી ગૌરી જોશીએ જણાવ્યું કે ભોપાલના સંસ્કૃતિ વિભાગ અને ભસ્મ ભૈયા ભક્ત મંડળના ડમરૂ ખેલાડીઓની સાથે ભોપાલ, સાગર, ખંડવા, ખજુરાહો, જબલપુરના ડમરૂ ખેલાડીઓએ પોતાનું પ્રેઝન્ટેશન આપ્યું હતું, જેના કારણે આ વર્લ્ડ રેકોર્ડ બની શક્યો.